હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ 5 વિષય ઇંગ્લિશ યુનિટ નંબર 6 ક્લીનલાઇનેસ હેબિટ્સ, બરાબર, એટલે કે સ્વચ્છતાની આદતોનો ભાગ 2ની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. તો આપણે આગળનો ભાગ જે છે ભાગ 1, એની અંદર સંપૂર્ણ માહિતી મેળવી લીધી, ભાષાંતર, નોટિસ, એના પરથીના પ્રશ્નો, બરાબર, રીડિંગ જોયું. હવે આપણે રાઇટિંગ વિભાગમાં આવ્યા છીએ. રાઇટિંગ તો study the picture and write sentence, એટલે કે તમને અહીં આપવામાં આવેલું ચિત્ર છે એનો તમારે અભ્યાસ કરી અને એમના વિશે વાક્ય લખવાના છે. એટ the park, park વિશે. ઓકે, તો જો અહીંયા નેહા, વિવેક એન્ડ જય છે, ગ્રેન્ડમા એન્ડ ગ્રેન્ડપા છે, આ પાર્ક છે, આ પરી છે, નિર્મલ છે, કરુણા છે, પાર્થ એન્ડ મોમ છે, અનંતા છે, બરાબર, જસ્મીન છે. તો આમના વિશે તમારે વાક્યો બનાવવાના છે. એક્ઝામ્પલ તરીકે grandma and grandpa are sitting on a bench, બરાબર, ગ્રાન્ડમા એન્ડ ગ્રાન્ડપા શું છે? બેન્ચ ઉપર બેઠા છે, બાકડા ઉપર, બરાબર. Pari is riding a bicycle, આ પરી છે એ સાયકલ ચલાવી રહી છે, બરાબર, એની સવારી કરી રહી છે. ઓકે, તો એવી રીતે તમારે બનાવવાના છે. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, ધોરણ 5ના બીજા બધા વિષય જે છે એ વિષયના અમારે દરેક ચેપ્ટરના વિડીયો લેક્ચર જોવા છે, તો સર અમને ક્યાંથી મળશે? તો બહુ સરસ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તમે કર્યો છે. તો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, અસાઇનમેન્ટ, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, બરાબર, ગૂગલ પ્લે સ્ટોર ઉપર. ત્યાં જઈને આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ઓપન કરવાની, એટલે આ પેજ ખુલે. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો. નંબર નાખશો તમારા, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, અહીંયા તમને વિડીયો તમામ ફ્રીમાં મળવાના છે. તમારું ધોરણ પસંદ કરી અને વિષય પસંદ કરી અને પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો રેડી, આ બધી વસ્તુ મળશે.
ચાલો, તો આપણે વાક્ય બનાવ્યા વિદ્યાર્થી મિત્રો. This is a park. It is a beautiful and clean park. Neha, Vivek and Jay are practicing karate. કરાટેની practice કરી રહ્યા છે. Nirmal is riding on a toy scooter. Karuna is taking a walk in the garden. Parth and his mom are sitting on a mat on the lawn. Their pet dog is also sitting with them. Parth is playing with a big ball. Ananta is sitting on a bench and reading a book. Jasmine is taking her dog for a walk in the garden. There are many trees and flowers in the garden. There are many lamp posts too. There is a small fountain in the garden. આગળ, a man is sitting on a bench near the fountain. Two boys are running behind a dog on the lawn. A man is taking a walk in the garden. There is a small pond in the garden. There are ducks in the pond. બરાબર, તળાવની અંદર બતકો છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો here are some activities. Divide them in the right what you should do and what you should not do. બરાબર, તો એ પ્રમાણે તમારે અલગ અલગ કરવાની છે, ડિવાઈડ કરવાની છે આમાંથી. તો getting up early, brushing teeth, teasing animals, growing trees, throwing rubbish anywhere, taking bath every day, helping the needy, going to school regularly, playing mischief in class, washing hands before and after meal, using mobile all the time. તો જો અહીંયા આપણે અલગ કરવાનું છે, should not, should not be, બરાબર, એ પ્રમાણે તમારે કરવાનું છે. Should, should not. Getting up early, throwing rubbish anywhere. તો આપણે કામ કરીએ, શુડમાં શું આવશે એને આપણે કલરથી બતાવી દઈએ. કયા કલરથી બતાવવું છે? રેડ કલરથી બતાવી દઈએ, બરાબર. જે રેડ કલરથી હશે એ બધું શુડમાં આવશે, તમારે લખી નાખવાનું છે એમાં. ક્લિયર? ચાલો, તો એમાં હું લખશું એક ગેટિંગ અપ અર્લી. જો આ તમારે શુડમાં લખવાનું, શેમાં લખવાનું? શુડમાં, બરાબર. બ્રશિંગ ટીથ, ત્યાર પછી ગ્રોવિંગ ટ્રીસ, ત્યાર પછી ટોકિંગ બાથ Taking bath every day. ત્યાર પછી હેલ્પિંગ the નીડી, બરાબર? ત્યાર પછી going to school regularly. Ready? એમાં બી લખશું. અને છેલ્લે washing hands before and after meals, using mobile, sorry, meals ત્યાં સુધી. ચાલો, હવે બીજા કલરથી બતાવી દઈએ. કયા કલરથી બતાવી દઈએ? ગ્રીન કલરથી. ઓકે, સોરી, ગ્રીન કલરથી. ચાલો, તો should not, should not. Okay, તો teasing animals, throwing rubbish anywhere, ત્યાર પછી playing mischief in class and using mobile all the time. બરાબર? એટલે બેમાં પેરેગ્રાફમાં ગ્રીન કલરનું છે ને એ તમારે આમાં લખવાના છે અને જે રેડ કલરનું છે એ આમાં લખવાનું છે. રેડી? ઓકે, ચાલો આગે વધીએ. Example, we should get up early. પછી વાક્ય બનાવવાના છે. We should not tease animal. We should brush our teeth twice a day. We should grow trees. We should take bath every day. We should always help the needy. We should go to school regularly. We should wash your hands before and after meals. We should not throw rubbish anywhere. We should not play mischief in the class. We should not use mobile all the time. ત્યાર પછી લેંગ્વેજ ફંક્શન છે, બરાબર? તો લેંગ્વેજ ફંક્શનમાં જોવાનું છે આપણે strike out the incorrect option, બરાબર? એના પર તમારે ચોકડી મારવાની છે. તો રવિ, એની સાથે આવશે is an engineer. Ravi is an engineer. They સાથે આવશે are, they are my friends. આઈની સાથે આવશે am, I am a student. Okay, ત્યાર પછી સી સાથે આવશે is, she is a doctor. My father સાથે આવશે is a teacher. Sonal and Pinky બે છે એટલે શું આવશે? Are best friend. ત્યાર પછી my toys બહુવચન છે એટલે are in the box. Your brother is clever, હોશિયાર છે, બરાબર? આગળ વધીએ આપણે. Complete the passage with was અથવા વેર, બરાબર? પેરેગ્રાફ તમારે કમ્પ્લીટ કરવાનો છે, વોઝ અથવા વેરથી તમારે કમ્પ્લીટ કરવાનો છે. તો it's okay, ચાલો આપણે કરીએ. They was, they was.
બરાબર? A village. Ankita and Ankit were living in that village. They were best friends. One day they were sad because they were late for the school. When they reached the school, the school was closed. It was suddenly. At last they were happy. ત્યાર પછી છે fill in the blanks with have or has. The boy has a book. The student have a bags. Have bags. <coughs> The doctor has a stethoscope. ત્યાર પછી the farmer has a space in his hand. The elephant have tusks. The policeman has a gun. We have balloons. Okay, clear? ચાલો, આપણે આગળ વધીએ હજી. Read the following story. Fill in the blanks with am, is, are, was, were, has, have, had. બરાબર? તો તમારે જરૂરી મૂકવાના છે. તો a farmer had five sons. He was very worried about them. They were strong and hard working, but they were always <clears throat> quarreling with one another. The farmer wanted his sons to stop quarreling. He wanted to have peace and unity among them. But words of advice of scolding did not have any effect on their young people. He had an idea. One day the farmer called all his sons together. He showed them a bundle of sticks and said, "I have this bundle of sticks. Try to break these sticks without taking them out from the bundle. Taking, sorry. The sons tried one by one, but none of them could break the sticks. Then the farmer separated the sticks and gave each of them just a single stick to break. They broke the sticks easily. એટલે મિત્રો, લાકડીનો ભારો આપ્યો તો તોડી ન શક્યા, પણ એક સ્ટીક આપી તો સરળતાથી તોડી શક્યા, બરાબર ને? આ વાર્તા આપણે બહુ સાંભળેલી છે. Okay. The farmer said, "I am your father. It is my duty to teach you this lesson.
The sticks are strong when they are united. બરાબર, સમૂહમાં, જૂથમાં હતા એટલે સ્ટ્રોંગ હતી. A single stick has less strength. બરાબર, એ મજબૂત હોતી નથી. Alone it is weak. You will be strong if you are united. You will be weak if you are divided. બરાબર, જો સમૂહમાં રહેશો તો તાકાત મળશે, બરાબર, અને એકલા રહેશો તો તમે વહેલા હાર તમારું પતન થઈ જશે, બરાબર, તમે નબળા પડી જશો એમ. સમૂહમાં તાકાત છે, સંઘે શક્તિ. Vocabulary, circle the correct spelling. સાચા સ્પેલિંગ પર તમારે રાઉન્ડ કરવાનો છે. તો પ્લાન્ટ, લિટર, પાર્ક, અર્થ અને garbage. Circle the odd one. Fresh, garbage, rubbish, litter. ચલો, પ્લાન્ટ, બાઇસિકલ, ફ્લાવર, ટ્રી, તો બાઇસિકલ અલગ પડતો શબ્દ, બરાબર. ડક, ક્રેન, ડકલિંગ, તો મંકી. સોપ, બ્રશ, શેમ્પુ, તો bathroom. Evening, washing, cleaning, dusting, તો ઇવનિંગ. ચલો, એક્ટિવિટીઝ. જે વિદ્યાર્થીઓને નીચેની સૂચના મુજબ રાજા સેઝ રમત રમાડશે. શિક્ષક વિદ્યાર્થીઓને "Raja says, brush your teeth" કહે ત્યારે વિદ્યાર્થીઓ તે મુજબ ક્રિયા કરશે. જે વિદ્યાર્થીઓ તે ક્રિયા ન કરે, આઉટ. ટૂંકમાં ટીચર જે કે એ પ્રમાણે તમારે ક્રિયા કરવાની છે. બ્રશ your teeth કહે ત્યારે વિદ્યાર્થીઓ તે ક્રિયા કરશે નહીં. જે વિદ્યાર્થીઓ તે ક્રિયા કરશે નહીં તે આઉટ ગણાશે. Okay. Sweep the floor, wipe the floor, clean the bathroom, dust all the objects, TV, table, etc. Put your book in your bag. Wash your hands. Wash your clothes. Clean the window glass. Fold your clothes. Iron your clothes. Cover your nose while sneezing. Cut your nails. ચલો, speaking. Fill in the blanks using the words in the brackets. Ask the question and answer them. Question: What should you do to keep your teeth clean? Answer: I should brush daily to keep my teeth clean. બરાબર, આમાંથી તમારે જવાબ લખવાનો હતો, બ્રશ ડેઇલી. ઓકે, એ રીતે do it yourself, તમારી જાતે કરી શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, કમ્પ્લીટલી આપણે સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આવી રીતે તમારે બીજા વિષય એટલે કે આસપાસ છે, પછી ગુજરાતી છે, ગણિત છે, બરાબર, આ બધા વિષયના વિડીયો જોવા હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી ધોરણમાં જઈ વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.